હેલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે આપણે અમારા ગામમાં વરસાદ પડી રહ્યો છે અને આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તો તમે જોવો છો આ વિડીયોમાં કે કેટલો વરસાદ પડી ગયો છે. અને મારું ગામ છે જાળેલા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. અને આજે આંબાલાલ પટેલની જે આગાહી હતી કે વરસાદ આવશે તે સાચી પડી છે. બોટાદ જિલ્લામાં જાળેલા ગામમાં આજે વરસાદ પડી રહ્યો છે. જો આ વિડીયો. તો શું કરવાનું હોય? હા.
ना हुआ तो हाय गाइस, अब ना के आ गए हैं, देखो कितने नीले पीले हो गए। આપણા જાળીયાનું વાતાવરણ તો જો.
કંઈક અલગ જ છે કા?
અમે તો અમારા જાળિયા का ટાવર.
તો આ છે અમારું જાળેલા ગામ અને અમારા ગામમાં જોરદાર વરસાદ પડ્યો છે અને ખાડા ખાબોચિયા પણ ભરાઈ ગયા છે. જો તમને પણ આ વિડીયો ગમે તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.